ભરૂચ પ્રીમિયર લીગ સીઝન ત્રણના ખેલાડીઓની હરાજી રેજેન્ટ હોટલ ખાતે યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના યુવા પ્રતિભા અને ટેલેન્ટેડ ક્રિકેટરોને યોગ્ય પ્લેટફોર્મ આપી સ્ટેટ અને નેશનલ લેવલ સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે ત્રણ વર્ષ પૂર્વ સ્પર્ધાત્મક લીગ એટલે ભરૂચ પ્રીમિયર લીગનો પ્રારંભ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે, જેને પ્રથમ સિઝનની સફળતાને લઈ બીજી સિઝનમાંથી જિલ્લાભરમાંથી એક હજાર પચાસ ક્રિકેટરો લીગમાં રમવા માટે નોંધણી કરાવી હતી. જે બાદ રેકોર્ડ બ્રેક ચાલુ વર્ષ એક હજાર ત્રણસો સિત્તેર ખેલાડીઓ બીપીએલ ત્રણમાં રમવાની ઈચ્છા વ્યક્ત કરી રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બીપીએલ સિઝન ત્રણનો પ્રારંભ કરવા માટે ભરૂચ રેજેન્ટા હોટલ ઓક્શન હરાજી યોજવામાં આવી હતી. ચાલુ વર્ષ સિઝનમાં આઠ ટીમ વચ્ચે મેચ યોજવામાં આવશે, ત્યારે આ આઠ ટીમ દ્વારા સિઝન ત્રણનું ટાઇટલ જીતવા માટે પોતાની ટીમમાં ટેલેન્ટથી ભરપૂર ખેલાડી ખરીદી કરવા માટે બોલાવી લાવાઈ છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ અને એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, ટુર્નામેન્ટના ચેરપર્સન એવા ઇસ્માઇલ માતાદાર તેમજ એસોસિએશનમાં અન્ય સભ્યો હાજરી આઇકોન પ્લેયર સાથે હરાજી શરૂ કરી હતી, જેમાં આઠ ટીમના માલિક દ્વારા બોલી લગાવી હતી.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયર લીગ સિઝન થ્રીનો આજે શુભારંભ કરવામાં આવ્યો. આઠ ફ્રેન્ચાઇઝી આમાં ભાગ લઈ લઈ રહી છે. ગયા વર્ષે એક હજારને પચાસ પ્લેયર્સોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એની સફળતા બાદ આ વખતે તેરસો ને સિત્તેર જેટલા પ્લેયરોએ ભરૂચ જિલ્લામાં રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો ઉદ્દેશ એકમાત્ર એટલો છે કે સારામાં સારા પ્લેયર જે ડિસ્ટ્રિક્ટમાં છે, જે રો ટેલેન્ટ છે, એ બહાર આવે અને સારામાં સારું ક્રિકેટ રમી શકે. ઘણા બધા પ્લેયર્સ આમાંથી જોવા જઈએ તો આજે વિવિધ કેટેગરીમાં અંડર ટ્વેન્ટી થ્રી હોય, નાઇન્ટીન હોય, જુનિયર્સ હોય, એમાં આપણા ભરૂચના પ્લેયર્સ સિલેક્ટ થયા છે અને વિશેષ કરીને ગર્લ્સની ખૂબ સરસ ટીમ આપણને મળી છે અને ત્રણથી ચાર ગર્લ્સના પ્લેયર્સ એ પણ ગુજરાત રમી રહ્યા છે. તો આ તબક્કે આઠે આઠ ફ્રેન્ચાઇઝીને હું અભિનંદન પણ પાઠવું છું અને સારું ક્રિકેટ પરફોર્મ કરવા માટે શુભેચ્છા પણ પાઠવું છું.